જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું કાચા કેળાનું શાક. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ. સૌપ્રથમ કાચા કેળાનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ જેટલા કાચા કેળા લીધા છે. ગ્રામમાં જોઈએ તો આશરે ત્રણસો ગ્રામ જેટલા કાચા કેળા હશે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે પહેલાં તો કેળાની છાલ ઉતારવાની છે મિત્રો. આ રીતે હું બધા કેળાની છાલ ઉતારી લઈશ. છરીની મદદથી આપણે બધા કેળાની છાલ ઉતારી લેવાની છે. જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે મેં આ રીતે કેળાની છાલ ઉતારી લીધી છે. આ રીતે આપણે બધા કેળાની છાલ ઉતારી લેવાની છે. ત્યારબાદ હવે આપણે કેળાના ટુકડા કરવાના છે મિત્રો. તમે જોઈ શકો છો કે મેં અહીંયા રાઉન્ડ શેપમાં કેળાના ટુકડા કર્યા છે અને હું બીજી રીતે પણ તમને બતાવી છું. બીજી રીતે આપણે બટેકાના ટુકડા કરતા હોઈએ છીએ ને તે રીતે પણ તમે કરી શકો છો. અને આ શાક ટેસ્ટમાં બટેકાનું શાક ખાતા હોય ને તેવું જ લાગી રહ્યું છે મિત્રો. આગળ હું તમને બતાવું છું કે મેં બીજી રીતે પણ ટુકડા કરેલા છે. તો તમે જોઈ શકો છો કે જુઓ, મેં અહીંયા બટેકાના ટુકડા કરતા હોય ને તે રીતે પણ ટુકડા કરેલા છે. જુઓ, હું તમને હાથમાં લઈને પણ બતાવી રહી છું કે આ રીતે પણ તમે ટુકડા કરી શકો છો. તે તમારી ચોઈસ પ્રમાણે રહેશે મિત્રો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે બટેકાનું શાક ખાતા હોય ને તેવું તેવું લાગે છે મિત્રો. તો હવે આપણે ગેસને સ્ટાર્ટ કરવાનો છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. હવે તેના ઉપર આપણે એક પેન મૂકવાનું છે. જુઓ, આ રીતે હું તમને બતાવી રહી છું કે આ રીતે આપણે પેનને મૂકવાનું છે અને પેન ગરમ થાય ત્યારબાદ હવે આપણે એમાં એક ચમચી ઓઇલ ઉમેરવાનું છે. જુઓ, હું તમને બતાવું છું, આ રીતે આપણે હવે એમાં એક ચમચી ઓઇલ ઉમેરવાનું છે. ત્યારબાદ આપણું ઓઇલ ગરમ થઈ જાય એટલે વન ફોર ટેબલ સ્પૂન આપણે Rai ઉમેરવાની છે મિત્રો. જુઓ, હું તમને બતાવી રહી છું કે આપણે હવે વન ફોર ટેબલ સ્પૂન Rai ઉમેરવાની છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. હવે Rai આપણી ફૂટી જાય ત્યારબાદ આપણે વન ફોર ટેબલ સ્પૂન એમાં જીરું ઉમેરવાનું છે. હવે ત્યારબાદ આપણે એમાં વન ફોર ટેબલ સ્પૂન હળદી પાવડર ઉમેરવાનું છે અને ત્યારબાદ હવે આપણે એમાં કેળાના ટુકડા ઉમેરી દેવાના છે. જુઓ, આ રીતે આપણે એમાં બધા કેળાના ટુકડા ઉમેરી દેવાના છે. હું તમને નજીકથી બતાવું છું કે આ રીતે આપણે બધા કેળાના ટુકડા ઉમેરી દીધા છે. હવે ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરવાનું છે મિત્રો. આ રીતે આપણે નમક ઉમેરી દેવાનું છે અને હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે. જુઓ, હું તમને બતાવું છું કે આ રીતે હવે આપણે એમાં મિક્સ કરી લેવાનું છે. હવે આ રીતે આપણું મસાલા સાથે કેળાના ટુકડા મિક્સ થઈ ગયા છે એટલે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને એના ઉપર આપણે પાણી મૂકવાનું છે મિત્રો. આપણે આમાં પાણીનો યુઝ શાકમાં નથી કરતા એટલે એને કેળાને પકાવવા માટે ડીશની ઉપર પાણી રાખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું.
હવે મિત્રો, આપણે પાંચથી દસ મિનિટ સુધી કેળાને શાકને પકાવવાનું છે. ત્યારબાદ આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણે શાક ચડી ગયું છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, નજીકથી બતાવું છું મિત્રો, કે આપણા કેળાના ટુકડા સરસ રીતે ચડી ગયા છે, એટલે આપણું શાક તૈયાર થવા આવ્યું છે. તમે જુઓ, હું તમને બતાવું છું. આ રીતે આપણે ચમચામાં દબાવીએ એટલે આપણા કેળા સરસ રીતે ભાંગી જાય છે, એટલે સમજી લેવાનું કે આપણું શાક તૈયાર થઈ ગયું છે. બાદ આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને તેને આપણે મિક્સ કરી લેવાનું છે. તમે જુઓ, હું તમને બતાવું છું કે આ આપણે ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડરને સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું કાચા કેળાનું શાક. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે મિત્રો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો હવે આપણે કેળાનું શાકને સર્વ કરવા માટે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું કાચા કેળાનું શાક. તમે રોટલી, ભાખરી, થેપલા, પરોઠા ગમે તેની સાથે લઈ શકો છો. તો મિત્રો, કેળાના શાકમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. તમારા બાળકો આમ કેળા ન ખાતા હોય તો તમે આ રીતે એને કેળાનું શાક આપશો તે હોશે હોશે ખાઈ લેશે અને કેળાના શાક બનવામાં જરા પણ વાર નથી લાગતી. તો તમને કેવું લાગ્યું મારું કેળાનું શાક? જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.